Morbi જિલ્લામાં માળીયા મિયાણા તાલુકાના અનેક ગામોમાં પ્રભારી મંત્રી પ્રફુલ પાનસેરિયા સાથે ધારાસભ્યએ મુલાકાત લીધી હતી. ત્યારે ધારાસભ્ય કાંતિ અમૃતિયા દ્વારા અસરગ્રસ્ત વિસ્તારમાં મદદ પહોંચાડવાની તેમજ નુકસાનગ્રસ્ત વિસ્તારને સાફ કરવાની કામગીરી શરૂ કરવાનું કહેવામાં આવ્યું હતું. આ સાથે ફૂડ પેકેટ તેમજ રાહત રસોડા શરૂ કરવા કાર્યકરોને સૂચના આપવામાં આવી હતી. તેમજ ગ્રામ પંચાયતમાં થયેલ નુકસાનને રિપેર કરવાનું કામ શરૂ કરવામાં આવ્યું છે.
લગભગ જે નુકસાન થાય તો માળિયાના આજુબાજુના 15-20 ગામને નુકસાન થાય. અને એ નજરે જોયું અમે, ખેતર ધોવાઈ ગયા છે, નુકસાન છે, 3 દિવસ સુધી ગામમાં પાણી જવાનું નથી. એ બધું જોઈને આજે જે પાણી આજ સવારથી જે ઉતરી ગયું હોય એના હવે જે જરૂરિયાત છે, પશુને ઘાસ ખાવા માટે ફૂડ પેકેટ, રસોડા, દવા છાંટવાની દવાની વ્યવસ્થા, સફાઈની વ્યવસ્થા. આજે અહીંયા અમારે માળિયા તાલુકાના તમામ અધિકારી ઝવેરી સાહેબ સાથે, કાર્યકર્તા સાથે મિટિંગ કરીને કોઈ પણ ભેદભાવ વિના તમામ આજે 9-10 ગામમાં છે માળિયા સાથેના, એને જે જરૂરિયાત હશે એ ઊભા પગે સરકાર અને અમારા કાર્યકર્તા રહેશે. બીજું જે જરૂરિયાત છે અને જે સરકારની જે યોજના છે એનો યોજનાનો 100% જે નુકસાન થયું એને 100% લાભ મળે નિયમ સરકારના નિયમ પ્રમાણે એ પણ તૈયારી છે. અને સરકારના નિયમથી બહારે પણ જવું હશે અને જે પણ જરૂર હશે, માનો ફૂડ પેકેટની જરૂર હશે. આજે હું તો અભિનંદન આપીશ બધી સંસ્થાને કે અમે જે કંઈ ફૂડ પેકેટ દરરોજના લગભગ 9000 ફૂડ પેકેટ તો આપણે વેચી નાખ્યા અને અત્યારે દરરોજ 5000 ફૂડ પેકેટ આવતા જાય છે. અને સંસ્થા અમે જ્યાં અહીંથી ફોન કરી જે પણ જરૂરિયાત હોય તો એ પૂરું કરે. આજે અત્યારે હમણાં જ લગભગ 600 કીટ આવશે, 5 કિલો તેલ, ઘી, આ તે બધું એ કીટે આવશે. અને અત્યારે પણ અમે અમારા કાર્યકર્તાને કીધું કે તમારી ઈચ્છા હોય તો તમે નક્કી કરો કે ગામો ગામ માળિયામાં 3-4 રહોડા ચાલુ કરો, કાચું મટીરિયલ જે પણ જરૂરિયાત હશે એ અમે ખટારા મોઢે અહીંયા મોકલશી. એ અમને વિશ્વાસ શું કામ છે કે ગઈ વખતે અમે 2017માં અમારા કાર્યકર્તા અહીંયા 5 દિવસ રહોડા ચાલુ કર્યા હતા, પૈસા આપ્યા હતા, એ નજરે જોયું હતું. પણ અત્યારે જે અહીંયા જે માળિયા તાલુકાના જે 9-10 ગામમાં એ બધા નાના માણસો છે, નાના ખેડૂત છે, ખેતીની મજૂરી કરતા હોય. મીઠાની વાત કરો તો મીઠામાં બધું નુકસાન થઈ ગયું હોય. એટલે આ બધું જે નુકસાન છે નાના માણસને શું જરૂરિયાત છે અત્યારે, તો એને અત્યારે ઘાસ અને ખાવાની વ્યવસ્થા અને સફાઈ ને આ બધી વ્યવસ્થા માટે સતત સરકાર પણ કટિબદ્ધ છે, અધિકારી પણ કટિબદ્ધ છે અને કાર્યકર્તા પણ કટિબદ્ધ છે. અને હું તો આભાર માનીશ આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનો અને ભૂપેન્દ્રભાઈનો કે અત્યારે અમે પણ આહવાન કરી કે બધી પંચાયત પાસે બધાય પાસે પૈસા પડ્યા. આજે હું લગભગ 12 ગામનો પ્રવાસ કર્યો, બધાય સરપંચને પૂછ્યું તમારા ખાતામાં કેટલા છે? 5 લાખ, 7 લાખ. એટલે મારી વિનંતી છે કોઈની કાંઈ મંજૂરી નથી લેવી, સરપંચ અને મંત્રી સાથે મળીને ગામમાં પણ જે પણ જરૂરિયાત હોય એ કામ ચાલુ કરી દો, તમારું કાંઈ ઓડિટે નહીં આવે ને તમને કાંઈ તકલીફ નહીં પડે.
જે માળિયા તાલુકામાં નુકસાન ગયું છે એ નુકસાનને આપણે પહોંચી વળવા માટે સૌથી પહેલાં તો સાફ સફાઈ, સૌથી પહેલાં આરોગ્ય, એની સાથે સાથે સેનિટેશન, એના માટે આપણે વર્ગ 1ના અધિકારીઓની નિમણૂક કરી છે કે દિન 3માં આપણી આ કામગીરી પૂર્ણ થાય. એની સાથે જિલ્લા પંચાયત તરફથી જે ટીમ બનશે, ખેતીવાડીની ટીમ બનશે કે ખેતીવાડીની ટીમ ખેતરોના સર્વે કરશે ગ્રામ સેવકની સાથે. એ જ પ્રમાણે અમારી જે મામલતદારની કચેરીમાંથી જે ટીમો આવશે એ કેશ ડોલ્સ અને કેશ ડોલ્સ પર્ટિક્યુલરલી અનાજની સહાય આપશે, પર્ટિક્યુલરલી એમને મકાન જો પડી ગયું હશે તેની સહાય આપશે, પશુ જો કોઈનું મૃત્યુ પામ્યા હશે તો એ સહાય કરશે. એટલે સરકારના જે અપેક્ષા છે એ વહીવટી તંત્ર ખડે પગે યુદ્ધના ધોરણે કામ કરી અને પૂરી કરવા માટે સક્ષમ છે. હમણાં જ આપણા માન્ય ધારાસભ્યશ્રીએ કીધું કે 50 જેટલા અધિકારી કર્મચારીને અમે 2 દિવસથી અહીંયા પહેલાં હતા કે એ જ્યાં પાણી ભરાયું હતું એની એક તરફ 25 માણસ હતા અને બીજી તરફ 25 માણસ હતા, મોબાઈલથી કનેક્શનમાં હતા. 2017 કરતાં ઘણું બધું વધારે પાણી આવ્યું, છતાં પણ આ વખતે ઓછામાં ઓછી તકલીફ પડી છે. અને હું આભાર માનીશ અમારા ધારાસભ્યશ્રીનો કે અમારા અધિકારી કર્મચારીની સાથે તેઓએ પણ ખૂબ મહેનત કરી છે. અને આ 2 દિવસ કલેક્ટર તરીકે જ્યારે મારે morbi ના છોડાય હેડક્વાર્ટરમાંથી, ત્યારે તેઓ શ્રી જ્યારે માળિયામાં હતા ત્યારે અમને માનસિક રીતે શાંતિ હતી કે માળિયામાં અમારે હવે અમારા અધિકારીઓની સાથે એમની ઉપર ગાઈડ કરવા માટે એક સારા ધારાસભ્યશ્રી કાર્યરત છે, તો તેમના માર્ગદર્શન હેઠળ માળિયાને આ વખતે ઓછામાં ઓછી તકલીફ પડી છે અને હવે વહીવટીતંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ તમામ કામગીરી પૂર્ણ કરશે.